નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગૌરવશાળી શૌર્ય, પરાક્રમ, બલિદાન, ત્યાગ અને વીરતાનું પ્રતીક એટલે ઝાંસી કી રાની. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી, વીજળીના ઝબકારે મોતીડા મોતીડા પરોવું તેમ તેમનું માત્ર 22-23 વર્ષની ઉંમર અને આટલા આયુષ્યમાં તેમણે વીરતાના અનેક ઉદાહરણ આપ્યા. આજે પણ જ્યારે કોઈ પણ નારી કોઈક ઉપલબ્ધિ મેળવે છે ત્યારે તેને ઝાંસી કી રાની સાથે સરખાવવામાં આવે છે. આજના સમયમાં પણ તેમની આ વીરતા, તેમનું શૌર્ય, તેમના ત્યાગ અને બલિદાનની ગાથા નાના નાના બાળકોથી લઈને અબાલવૃદ્ધ સૌ ગાય છે. ત્યારે આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈજીના જન્મજયંતિ અવસર ઉપર પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે મારા સૌ સાથી સભાસદશ્રીઓ, વિસ્તારના નાગરિકો અને સૌ બાળકો સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ.
ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી કી રાની થી. એવી જ રીતે આજના દિવસે જ્યારે વીરાંગના રાણી લક્ષ્મીબાઈનો જ્યારે જન્મદિવસ હોય, ઝાંસી રાણી સર્કલ ખાતે દર વખતની જેમ વડોદરા મહાનગરપાલિકા તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ જે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ છે તેમના દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એવી જ રીતે વડોદરા શહેરના મેયરશ્રી સાથે અમારા ઓપોઝિશનના એવા અમારા સાથી કાઉન્સિલર એવા ભથ્થુભાઈ જે વિરોધ પક્ષના નેતા છે, તમામ જે વડોદરાના મહાનગરના મ્યુનિસિપલ કાઉન્સિલર છે, તમામના માધ્યમથી આજના દિવસે પૂર્વ કાઉન્સિલર આ મૂર્તિ જેમને અહીંયા વિરાજમાન કરી અને જેનું દેખરેખ કરતા હોય એવા મારા પિતા એવા રાજેશભાઈ આયરે, તેમના થકી આ મૂર્તિ 19 તારીખ 2013માં આ મૂર્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું અને આવી જ રીતે ત્યારથી લઈને આજ સુધી રાણી લક્ષ્મીબાઈની અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવે છે. અમારી જે આજુબાજુની શાળાઓ છે, સીએચ વિદ્યાલય, નૂતન વિદ્યાલય, આ તમામ શાળાઓ અહીંયા આવે છે અને પુષ્પાંજલિ કરતા હોઈએ છીએ. ત્યારે રાણી લક્ષ્મીબાઈએ જે મેસેજ આપ્યો છે કે ફિરંગીઓની સામે એકલા હાથે જ્યારે લડતા હોય અને માનનીય પ્રધાનમંત્રી શ્રીનો પણ એક જ મેસેજ હોય કે સ્ત્રી સશક્તિકરણને મહત્વ આપવું, અને એવી જ રીતે આજે જ્યારે મહિલાઓને પણ 50% જ્યાં અનામત મળતી હોય અને તેનો માત્ર ને માત્ર એક જ પ્રેરણા સ્ત્રોત છે ત્યારે રાણી લક્ષ્મીબાઈ કે જેને 300 ફિરંગીઓને એકલા હાથે હરાવ્યા અને આજે એમની આજે જન્મદિવસ છે, તો તેમને આજના દિવસે ફુલાર કરી પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी। તમે જાણો છો કે मुर्दों में भी जान डाल दे वो ઝાંસી રાણી થી. સમગ્ર દેશભરની અંદર 19 નવેમ્બર 1828 આ દિવસ ક્યારે પણ આપણે ભૂલી નહીં શકીએ. આજે આપણે જે પણ છે અને જ્યારે મહિલા સશક્તિની વાત આવે ત્યારે ઝાંસી રાણીને ક્યારે પણ ભૂલા નહીં. વીરાંગના ઝાંસી રાણીના આજે જન્મદિવસ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરવાસીઓને કોટી કોટી વંદન, સાથે સાથે એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર સ્વતંત્ર વીરોને પણ વંદન. આ એક ઝાંસી રાણી તમે જુઓ છો કે 2013ની અંદર આ વડોદરા શહેરની અંદર પહેલું પ્રથમ પ્રતિમા આપણે જ્યારે મૂકવામાં આવી ત્યારે મુખ્ય એક હેતુ હતો કે ક્યારે પણ આપણે જાણીએ છીએ કે મહિલાઓ આજકાલ તમે જુઓ છો કે કોઈ સુસાઇડ કરે કે આ લડી નહીં શકતી, ત્યારે એક ઝાંસી રાણી એક એવું પ્રતિમા છે કે જે એક મેસેજ આપે છે કે ખૂબ લડી મર્દાની હો તો ઝાંસી વાલી રાણીથી. એટલે આવા સમય આવા એક પ્રતિમાથી જ્યારે કોઈ મહિલા આમ તેમ થાય કે હું સુસાઇડ કરીશ, આ કરીશ, ત્યારે આવા એક મેસેજ રૂપે એ ઝાંસી રાણી માત્ર 20થી 25 વર્ષની ઉંમરે 300 300 ફિરંગીઓ સામે લડતી હતી. તો આપણે પણ ગમે તેવું વિષય હોય પણ એની અંદર જ્યારે મહિલાઓનો વિષય આવે ત્યારે આ એક પ્રતિમા લોકોને મેસેજ રૂપ છે. તો આજના દિવસે આ અમારા વિસ્તારની અંદર તમે જુઓ કે એકલવ્ય રોડ હશે, ચંદ્રશેખર આઝાદ હશે, મા રોડ હશે અને ઝાંસી રાણી છે. તો હર હંમેશા મહિલાઓને પ્રાધાન્ય આપી અને ઝાંસી રાણીનો એક મેસેજ આજના દિવસે અમે લોકોને પણ એ કે આવો આપણે પણ આપણા દીકરાઓને, આપણી દીકરા આજે મોટી સંખ્યાની અંદર નૂતન વિદ્યાલય છે, સાથે સાથે અમારી સીએચ વિદ્યાલય છે, વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી છે, ઓપોઝિશન લીડર અમારા મિત્ર એવા ભટુભાઈ છે, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના અમારા સાંસ્કૃતિક મંડળના અમારા વર્ષાબેન છે, સમગ્ર આજુબાજુના સૌ લોકો આજે સૌ લોકો આવ્યા છે. સૌએ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે.